લેબગ્રોન મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવતા ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવ પ્રિય સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધી તેના ભાઈ એવા બિલ્ડરની ધરપકડ કરી છે તો મોટા વરાછામાં સહજાનંદ પ્રસ્થમાં રહેતા હીરાના ધંધા સાથે સંકળાયેલા વેપારી દિલીપભાઈ જયરામભાઈ કાનાણીની સાયણમાં લેબેગ્રોન ડાયમંડ મેન્યુફેક્ચરર છે ફેબ્રુઆરી બાવીસ માં બિલ્ડર ગિરીશ અને તેનો ભાઈ માધવ દાસ સ્વામી વેપારીની સાયણની કંપની ઉપર આવ્યા હતા બંને જણાએ લેબગ્રોન હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી જેનું વેપારીએ પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના પાંચ મશીનો વત્તા અઢાર ટકા જીએસટીનું કોટેશન આપી ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવા તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટિસ કરાવી હતી જેની અસલ કોપી બિલ્ડરે પોતાની પાસે રાખી વેપારીને ઝેરોક્ષ આપી હતી બિલ્ડર અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો હતો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું જેની બે અઢાર કરોડની કિંમત સામે સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક પોઈન્ટ નેવું કરોડ આપ્યા હતા બાકી અઠ્યાવીસ લાખનું પેમેન્ટ મશીનને ડિલિવરી વખતે આપવાનું જણાવ્યું હતું ત્યારબાદ માધવપ્રિય સ્વામી અને તેના ભાઈ ગિરીશ ભાલાળાએ લેબેક્રોન ડાયમંડના ધંધામાં મંદી હોવાનું કહી બાકી બે મશીનનો સોદો રદ કર્યો હતો અને રાજકોટના જમીન માફિયાને ઉઘરાણીનો હવાલો આપ્યો હતો જેમાં એક કરોડ સામે વેપારી પાસેથી બે ઓગણત્રીસ કરોડ લઈ લીધા હતા તેમ છતાં પઠાણી ઉઘરાણી શરૂ રાખી કહ્યું હતું કે

લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો ને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત્ એક કરોડ સત્તાવું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી જે છે એમનો અવારનવાર ધમકી આપતા ટાંટીયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગીરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે કોણ કોણ છે

અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભીઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા